નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાતાની સમર્પણ જ્ઞાન શાળામાં ચાલી રહેલી ભાગવત કથામાં કથાકાર જનક શાસ્ત્રીએ ભક્તોને જણાવ્યું હતું કે શ્રીમદ ભાગવત કથા જ્ઞાન યજ્ઞમાં માત્ર એક સપ્તાહમાં જ વ્યક્તિ મુક્તિનો માર્ગ પ્રાપ્ત કરે છે. તેમણે કહ્યું હતું કે ભાગવત કથા સાંભળવાનું પુણ્ય ભાગ્યશાળી લોકોને જ મળે છે. ઉલ્લેખનીય છે કે કથામાં શ્રી કૃષ્ણ અને રૂકમણીના વિવાહની ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આયોજક પરિવાર અને ભક્તો દ્વારા ભગવાન કૃષ્ણની શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને યુવતીના પક્ષે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ દરમિયાન લગ્નગીતો, ગરબા સહિતના તમામ વિધિઓ પૂર્ણ કરવામાં આવી હતી. આ સાંભળીને ત્યાં હાજર લોકો ભાવુક થઈ ગયા હતા. આ પ્રસંગે કલાકારો દ્વારા અદ્ભુત નૃત્ય પ્રસ્તુતિ અને લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા.
સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. આજે આ રાતા ગામે દરેક પરિવાર દ્વારા શ્રીમદ ભાગવતનું આયોજન કર્યું. ઘોર કલિકાલની અંદર સપ્તાહ યજ્ઞ કલૌ પુનંતી તે, 7 દિવસમાં કોઈ મુક્તિ આપવાનો કોઈ ગ્રંથ હોય તો શ્રીમદ ભાગવત છે. અને એનો અમારા મનોરથ પરિવાર રમણભાઈ પટેલ, નિર્મળાબેન પટેલ, મુકેશભાઈ હિનાબેન પટેલ, શૈલેષભાઈ ફાલ્ગુનીબેન પટેલ, મેહન દેવ, દીકરી અંજનાબેન, પ્રિયા, દીપ્તિ વિદેશમાંથી આવી પણ આજે સંસ્કૃતિના અનુસંધાન લઈ અને ભગવાનના ગુણગાન ગાઈ રહ્યા છે અને રાતા ગામને આજે ધન્ય કર્યું છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
જય શ્રી કૃષ્ણ. મારું નામ ફાલ્ગુની છે અને અમે ફ્લોરિડાથી આવ્યા છે. અહીંયા આપણે ભાગવત કથાનું આયોજન જે કરાયું છે તેનો પાર્ટ લેવા માટે અમને અને અમારા ફેમિલીને ઘણો ચાન્સ લેવાનો મળ્યો અને એમાં ડિફરન્ટ ડિફરન્ટ જે ફેસ્ટિવલ અમે ઉજવ્યા, જેમ કે જન્માષ્ટમી છે, રૂકમણી વિવાહ છે, એવા ડિફરન્ટ ડિફરન્ટ રોજ રોજના ફેસ્ટિવલ જે ઉજવ્યા એમાં અમારા છોકરાઓને પણ ઘણું બધું શીખવા મળ્યું છે અને અમારા એક્સટેન્ડેડ ફેમિલીને પણ એનો ઘણો લાભ મળ્યો છે.
અમે ફ્લોરિડા અમેરિકાથી સ્પેશિયલી ભગવત કથા માટે અહીંયા આવ્યા અને આ ભગવત કથાનો લાવો મારી ફેમિલી સાથે બધાને મળે, મારી એક્સટેન્ડેડ ફેમિલીને, એના માટે અમે અહીંયા આવ્યા અને આ કથાનું આયોજન કર્યું અને એમાં અમને બહુ જ મજા આવી. શાસ્ત્રીજી, જનકભાઈ શાસ્ત્રીજીના સાનિધ્યમાં અમે ખૂબ લાવો લીધો ભગવત કથાનો.